આજે આપણે નડિયાદ મરીડા રોડ નું ખાત પૂરત કરવા જઈ રહ્યા છે જે અહીંયા મરીડાના દરવાજેથી શરૂ થવાનો છે અને લગભગ બે કરોડ ને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આખો રસ્તો બનવાનો છે પહેલા કાંઈ તે જોઈ ગયા હતા ચોમાસા વખતે પણ ડ્રેનેજ લાઈન નાખવાની બાકી હતી પહેલા ડ્રેનેજ લાઈન નખાઈ દીધી ડ્રેનેજ લાઈન નખાઈ ગયા પછી હવે આ નું કામગીરી શરૂ કરવાની તો એ પહેલા બધા બધાને ખાસ કહી દઉં કે તમે બધા જેને ડ્રેનેજ લેવાની હોય જેને પાણીની લાઈનનું કનેક્શન લેવાનું હોય ગેસનું કનેક્શન લેવાનું હોય તમામ લઈ લેજો પછી રોડ તોડવા દેવામાં આવશે નહીં આ તમારા બધાની જવાબદારી છે અને જો રોડ તૂટ્યો ને તો પછી ગાબડા પડવાના ચાલુ પછી તમે એવું કહેશો કે ખરાબ રોડ બન્યો આ થયું તે થયું પણ આપણે પહેલેથી જાળવણી કરીએ રોડની અને રોડ ટોટલ છે સીસી રોડ અહીંથી જે છે એ સોળસો મીટરનો છે એક હજાર છસો મીટરનો એ સીસી રોડ થવાનો અને એની છે મીટર એટલે લગભગ સોળ સત્તર ફૂટ સત્તર ફૂટની આજુબાજુ એની પહોળાઈ હશે તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો રોડ છે એ સોળસો મીટર છે એ મરીયા બાજુનો એટલે જે જગ્યાએ પાણી ભરાય છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે બીજું આ જ રોડ ઉપર ગુજરાત સરકારનું જ્યાં નેશનલ પ્લેયરો તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જેમાં ચારસો ચારસો એટલે ભાઈઓ અને બહેનો અંદર રહી અને રમી શકે એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે ત્યારે ખાસ કરીને ફરીથી એકવાર કહું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં અને અમે આમાં ફ્રીક રહેવાના છે અહીંના જે મેમ્બરો છે એમને કહી દઉં કે પછી તમે કોઈ કમ્પ્લેન લઈને ના આવશો મારી પાસે અને તમે જે જે કહ્યું તમારા બધા વોર્ડમાં ચાર પાંચ છ જે જૂના ગણાય લગભગ બધા કામો કર્યા કર્યા આવે છે ને આમાં આ બધા ભોગો હોત છે તો આ બધા ભેગા થઈને અહિયાં ઘણા બધા કામ થયા હવે આ તમે બધું જાણવજો અને સાચવજો એજન્સી નું નામ છે જવે કન્સ્ટ્રક્શન છે અહીંયા આવો ભાઈ આવો તમારું ખાસ કામ છે જો ભાઈ તમારે આ રોડ બનાવવાનો છે સોળસો મીટર નો સીસી રોડ છે અને સોળસો મીટર નો ડામર રોડ છે તો બેવની અંદર હું ખાસ કઉ છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધા લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશન ના માંગતા નથી એ તમને ખબર જ છે તમે બહુ કામ કર્યા છે એટલે અને બીજું તમારી ગેરંટી પીડીયર કેટલા વર્ષનો છે ત્રણ વર્ષ હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું બરાબર અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું છે આ સ્પષ્ટતાભેર કહી દઉં એટલે કોઈને મજા ના પડે કારણ કે હવે ઇલેક્શન આવવાનું તો ખૂટી નીકળશે બધા બહાર આવશે આ રોડે આમ જોયું આ રોડે આમ જયું કેટલા વર્ષ થાય ને શું થયું એ નહીં પણ આ રોડ તો ચોમાસામ પાણી ને લીધે તૂટી જાય છે એટલે આ બધી આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે જિલ્લા પંચાયત તો એ એશો કઈ છે ભાઈ અહીં આવી જાવ તમે અહીં ઉભા રહો જો ભાઈ આ કમ્પ્લીટ જવાબદારી તમારી અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું પડશે આમાં નઈ ચાલે કારણ કે આ રોડ ઉપર કેટલો ટાઈમ થયો હા ત્રણ વર્ષ હમણાં પૂરા થયા છે એ પહેલા ઘણી વાર તૂટી ગયો એટલે આ ના બને કે તમારે બે જોવાનું અને સેમ્પલો લેજો એ ના નહી બરાબર સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે બરાબર તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી અમે આ પ્રજા વચ્ચે અમારા મેમ્બરો વતી બધા વતી મેં કરી દીધી બીજું ઇલેક્શન આવવાનું છે કોર્પોરેશનનું ને બધા ઘોડે ચડવા તૈયાર છે હો બધા ઘોડા આવશે આપડા અમારા આવશે એમ પછી બીજા જેને આવું હોય ને આવે શિયાળો ને પણ અમારા ઘોડા તો હશે જ એટલે ઘોડા ને બરાબર સાચવજો કારણ કે કામ એ જ કરશે બાકી કોઈ કામ કરવાનું નહીં પણ સીટો તમે જીતી જ જવાના બધી અમારે જીતવાની જ છે એ સીટો અમારી બધી આવી જવાની કોર્પોરેશનની પણ કોર્પોરેશન બનાવ્યું છે એટલે પૈસા તો એ ઢગલો કરવાના ડેવલપમેન્ટના અમે નવું નવું કરતા જ રહેવાના છીએ એટલે આવનારા દિવસોની અંદર મહેરબાની કરીને કોઈ નું એ પકડી બ્યુગલ અને તમારે આમ નીકળી ના પડે એનું ધ્યાન રાખજો અને આ જે તમને જે અમે ઉમેદવાર આપીએ એને તમે ભેગા થઈને જીતાડજો તો આ થયું છે એનાથી ડબલ કામ થશે એટલે આજે તમને પહેલેથી જ વિનંતી કરી દઉં છું હજુ કેટલાય કામો મેં કહ્યું એમ મંજૂરી માંથી આવી ગયા છે અને આ બધાનું હાથ પૂરક થશે આ મેમ્બરો કરશે પહેલા હું કરી લઈશ એટલે એ આ બધા મેમ્બરો પ્રમાણતા કરશે જુદા જુદા જે જે કામો મંજૂર થયા છે એનું તો આ બધું ધ્યાન ખાસ રાખજો અને પ્રજાને વિનંતી કરું કે તમને બધાને ઘેર આવવાની છૂટ છે જ રજૂઆત માટે આપણે ત્યાં કોઈ કોમવાદી વલણ કે એવું બધું કઈ છે નહીં જે આવે એ જુદો બહાર જ બેવું છું એસી રૂમ આપણે ઓફિસમાં નહીં બેસતા અંદર એસી ઓફિસમાં આપણે બેસતા નથી ભારત બેસીએ છીએ એટલે જે આવે પહેલો મને મળીને ઓફિસમાં અંદર મારા પી એ ને જીતું ને કોઈ મળવા જવું પડે જ્યાં એવી રીતના બેસું છું એટલે કોઈ પણ કામ માટે આવવાની છૂટ છે એટલે આ બધું ધ્યાને રાખી અને અમે જે નવા કામ કરવાના છે એમાં ગુણવત્તા જળવાય એનું ધ્યાન રાખજો સુશીલ આપણે ખોટી ખોટી કોઈ રજૂઆત ના થાય એનું ધ્યાન રાખજે કચરો ડોર ટુ ડોર લેવા આવે છે આવે આવે છે છે ને ને વાર આવતા હશે તો હવે તમારી જવાબદારી છે તમારા બધા વડીલો કે કચરો બહાર ના નાખે ને એનો પ્રચાર તમાર ત્યાં કરજો રોડ ઉપર ના હોવો જોઈએ કચરો હવે તો લેવા આવે એટલે તમે જભલામાં ભરી અને કચરો ઉઘરાવા આવે એને આપો કારણ કે હવે વારવાન સિસ્ટમ જતી રહી એટલે વારવા નહીં આવવાના કોઈ એટલે આપણે આ ખાસ ધ્યાન રાખવાનું અને અમે એવી નવા કોન્ટ્રાક્ટર જે લાયા છે ને એ ટેન્ડર કેન્સલ જૂનું કરી નવો લાય કારણ કે કામ નતું થતું બરાબર પણ ફરિયાદો આવતી હવે તો અમને ટેસ્ક ઉપર દેખાય છે કે તમારા રોડ ઉપર ગાડી આવી કે નહીં તમારી સોસાયટીમાં કચરો લેવા ગાડી આવી કે નહીં કે તમે જો કમ્પ્લેન કરો ફોન કરો તો તમને તરત કહી દે કે આટલા વાગે ત્યાં ગાડી લેવા આવી સિસ્ટમ છે એટલે હવે ધીરે રહી અને પછી દંડની પ્રથા ચાલુ થઈ જવાની એટલે હવે દંડ કરશે પછી દંડ આખરો પડશે આપણે બધા એટલે આ વસ્તુ ખાસ સમજાવજો અને તમે આ જે જે આપણી ચોખ્ખાઈ છે ને સ્વચ્છતા છે ને એમાં આ મોદી સાહેબ નું સ્વપ્ન છે અને મોદી સાહેબે આ સ્વચ્છતા માટે ખૂબ મોટું અભિયાન ઉપાડ્યું હોય આપણે સૌ સહકાર આપીએ અને મારી અને આ બધા જે કાર્યકર્તાઓ છે બધાની નેમ છે કે અમારે એકથી દસમાં આવું છે

નહીં તો આવું બધું ધ્યાન રાખવા વાળા ફરી નહીં મળે તમને એટલે જયારે રોડ બનતો હોય ત્યારે આ બધા જ ટાઈપના સહકાર મળે એવું કરજો આજે તમે અહીંયા ખૂબ મોટા સંખ્યામાં એ ઉપસ્થિત રહ્યા અને આપણે રોડનું નું સુરત કરીએ છીએ આપ સૌનો આ કાર્યક્રમમાં આવવા બદલ હું આભાર માનું છું અને ઘણીને સ્વાગત કરી છે તમામ લોકોનો આભાર માની અને ભારત માતા કી જય